પ્રજાસત્તાક દિન પર આપણા ભારતને સલામ કરીએ. 26મી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. આપણા સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં 26મી જાન્યુઆરીનું પોતાનું જ એક વિશેષ મહત્વ છે. 1930માં રાવી નદીના કિનારે કોંગ્રેસના લાહોર અધિવેશનમાં પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા આ દિવસે એક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે જ્યાં સુધી ભારતના લોકોને આઝાદી નહીં મળે ત્યાં સુધી આ સ્વતંત્રતાની ચળવળ ચાલુ રહેશે. આ બધા સંઘર્ષો સાથે અનેક મહાન નાયકોએ સ્વતંત્રતા પ્રાપ્તિ માટે પોતાનું બલિદાન આપવું પડ્યું હતું. તેમનું બલિદાન આજે પણ ભારતના નાગરિકો ભૂલી શક્યા નથી. આપણો દેશ ભારત 15મી ઓગસ્ટ 1947ના દિવસે આઝાદ થયો. ત્યારબાદ દેશનું બંધારણ તૈયાર કરવા માટે બંધારણ સમિતિની રચના કરવામાં આવી. બંધારણ ઘડવાનું કામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું. આ બંધારણ સભાએ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ આપણા બંધારણની રચના કરી, જેને 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણ સભાના 284 સભ્યોએ તેના પર સહી કરી સ્વીકાર્યું. આ જ બંધારણને આપણે 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવ્યું હતું. તેથી આપણે આ અમલની તારીખને પ્રજાસત્તાક અથવા ગણતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ. સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતાંત્રિક અને ભારતનું પ્રજાસત્તાક બંધારણ 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવ્યું. ત્યારબાદ 26મી જાન્યુઆરી 1950ના દિવસે ભારતનું બંધારણ તેની સરકાર, રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રધ્વજ સાથે વિશ્વનું સૌથી મોટું પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. આફતમાં જેની હરદમ જાન હોય છે, આફતમાં જેની હરદમ જાન હોય છે, ગોળીઓ ખાઈને પણ મોઢે મુસ્કાન હોય છે, ગોળીઓ ખાઈને પણ મોઢે મુસ્કાન હોય છે. સલામ કરીએ આવો એવા ભારતના લાલને, જેને ઝંડાનું માન એ જ એની શાન હોય છે. फांसी पर चढ़ गए और सीने पर गोली खाई, फांसी पर चढ़ गए और सीने पर गोली खाई। हम उन शहीदों को प्रणाम करते हैं जो मिट गए देश पर, उनको सलाम करते हैं। जय हिंद।